નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજે આપણે મિત્રો 11thનો ખૂબ અગત્યનું ચેપ્ટર છે દ્રવ્યના ગુણધર્મો. મિત્રો, આ દ્રવ્યના ગુણધર્મ એની અંદર ઘન પદાર્થ અને તરલ પદાર્થ બેના ગુણધર્મ આવે છે. તો એમાં પણ આપણે પાર્ટ પાડેલા છે. પહેલું આપણે જોઈએ કે ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મ. દ્રવ્યના ગુણધર્મમાં દ્રવ્યમાં ઘન, પ્રવાહી, વાયુ ત્રણેય આવે. એમાં પહેલું ઘન પદાર્થ અને પછીના ટોપિકમાં આપણે શું જોઈશું? તરલ, એટલે કે પ્રવાહી અને વાયુનું ભેગું નામ તરલ છે. તો પહેલાં ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મ. એમાં પણ મિત્રો આપણે ટોપિક વાઇઝ જોઈશું. એમાં પહેલો ટોપિક છે ઘન પદાર્થના જુદા જુદા આપણે પ્રકારો જોઈએ છીએ. ચલો, ઘન પદાર્થના મિત્રો આપણે પહેલાં ઘન પદાર્થો કોને કહેવાય? તો કે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં ઘટક કણોનું અંતર અચળ હોય. આ ઘન પદાર્થનો મૂળભૂત ગુણધર્મ. એ જેનો ઘન પદાર્થ બનેલો હોય ને એ કણો વચ્ચેનું અંતર ચોક્કસ હોય. સામાન્ય પરિસ્થિતિની અંદર કોઈ પણ બે કણ વચ્ચેનું સરેરાશ અંતર હંમેશા અચળ રહે. હા, થોડું ઘણું ઓરડાના તાપમાનને લીધે કણો કંપન કરતા હોય, બરાબર, સહેજ અંતર વધઘટ થાય, પણ સરેરાશ અંતર તો એટલું ને એટલું જ અચળ રહે છે. જ્યારે કણોને તેમના મધ્યમાન સ્થાનથી વિચલિત કરવામાં આવે ત્યારે તેને તેમના મૂળ સ્થાન તરફ ખેંચી જતું બળ અસ્તિત્વમાં આવે છે, બરાબર? પુનઃસ્થાપક બળ કહેવાય. ધારો કે બે કણ છે અને આપણે આ બાજુ લઈ જઈએ અને આ બાજુ લઈ જઈએ, થોડુંક આપણે વિચલિત કરી દઈએ કણને, તો બાહ્ય બળ લગાડીને ખેંચીએ તો આ બાજુ મૂળભૂત સ્થાન તરફ ખેંચી જતું બળ લાગે. જો દબાવવામાં આવે, નજીક લઈ જવામાં આવે તો દૂર જાય એ રીતે બળ લાગે છે. ભાઈઓ બહેનો, આવા બળને શું કહેવાય? પુનઃસ્થાપક બળ કહેવામાં આવે છે. બંધારણીય કણોની ગોઠવણીને આધારે, એની અંદર કેવી રીતે કણો ગોઠવાયેલા છે મિત્રો, એના આધારે ત્રણ પ્રકાર છે. તો એક તો સ્ફટિકમય ઘન પદાર્થ, બીજું છે મિત્રો અસ્ફટિકમય ઘન પદાર્થ અને અર્ધ સ્ફટિકમય ઘન પદાર્થ. દરેક વિશે આપણે જોઈશું. તો મિત્રો સ્ફટિકમયમાં જોઈએ, આ પ્રકારના ઘન પદાર્થમાં ઘટક કણોની નિયમિત ગોઠવણી હારબદ્ધ ગોઠવણી હોય છે. એ હરોળમાં ગોઠવાયેલા હોય છે. ત્રિપરિમાણમાં બિંદુને આવી ગોઠવણી લેટિસ કહેવાય છે. કોઈ પણ જગ્યાએથી જુઓ હરોળ દેખાય. તમે અહીંયાથી જુઓ, આમ સીધી બાજુ તોય હરોળ હોય, આમ ત્રાસું કદાચ જુઓ તો પણ આમ હરોળ તમને દેખાય.
આવી રીતે હરોળ દેખાય કોઈ પણ બાજુએથી. અને આવી ત્રિપરિમાણની અંદર આ બાજુ હરોળ, આ બાજુ હરોળ, ઉપર હરોળ, નીચે હરોળ, તો આવી ગોઠવણને લેટિસ કહેવામાં આવે છે મિત્રો. લેટિસ ગાણિતિક ખ્યાલ છે. ઘન પદાર્થ આપેલ પરિસ્થિતિમાં એવું જ બંધારણ અપનાવે કે જેથી તેની આંતરિક ઉર્જા લઘુત્તમ હોય મિત્રો. ઘન પદાર્થ ઘણી બધા આકાર વિચારી શકાય. આપણે વિચારી શકાય ગોળાકાર, લંબચોરસ, લંબઘન, અનેક, પણ પોતે એવા સ્વરૂપ જ છેલ્લે પ્રાપ્ત કરે. મેક્સિમમ વાતાવરણ કુદરતને ઉર્જા આપી દે છે, પોતાની પાસે ઓછી ઉર્જા રાખે છે મિત્રો. બહુ પ્રમાણિક હોય છે પદાર્થો. એની રચના સમયે મોટા ભાગની ઉર્જા કુદરતને વાતાવરણને આપી દે છે, પોતાની પાસે જરૂર પૂરતી લઘુત્તમ ઉર્જા રાખે છે અને એવું જ બંધારણ પ્રાપ્ત કરે છે. સ્ફટિક બંધારણનો અભ્યાસ કરતી ભૌતિક વિજ્ઞાનની શાખાને ભાઈઓ બહેનો ક્રિસ્ટલોગ્રાફી કહેવામાં આવે છે. બહુ સરસ મજાનો એમસીક્યુ છે. શું કહેવાય? ક્રિસ્ટલોગ્રાફી. અને સ્ફટિકમય, પાછા સ્ફટિકમયમાં ચાર પ્રકાર છે મિત્રો. જો એ ચારે ચાર પ્રકાર જોઈએ છે આપણે. જો આ રીતના હોય, આ લેટિસ, આમાં રોળ જોવા મળે, આમાં રોળ જોવા મળે, બરાબર છે. ત્રિપરિમાણમાં આવી રીતે જોવા મળે છે. અને જો કોઈ પણ એક નાનો એકમ લો ને એકમ, તો આવી રીતેનું બંધારણ હોય. આ જુદી જુદી એની બાજુ છે, છ બાજુ આગળ પાછળ, ખૂણાઓ પર એક એક અણુઓ પરમાણુ ઘટક કણ ગોઠવાયેલા હોય અને બાજુની મધ્યમાં હોય છે. વિકર્ણનું છેદ બિંદુ હોય ને ત્યાં. મિત્રો સ્ફટિકમયના પાછા આપણે પ્રકાર જોઈએ છે. પેલું આણ્વિક ઘન પદાર્થ, શેના? સ્ફટિકમયના. એની અંદર બંધારણમાં અણુઓ હોય. આ તમારે યાદ રાખવાનું છે કે આણ્વિક એટલે અણુઓના બનેલા હોય. એ બે પ્રકારના અણુ હોય, ધ્રુવીય અને અધ્રુવીય. ધ્રુવીય એટલે બે સ્પષ્ટ આમ ધ્રુવો હોય અણુમાં, પ્લસ માઇનસ. ધન વીજભાર અને ઋણ વીજભારના કેન્દ્ર એકબીજા સાથે સંપાત થાય તો અણુને અધ્રુવીય કહેવાય. આયોડિન છે, ફોસ્ફરસ છે, સલ્ફર છે, આ બધા અધ્રુવીયના ઉદાહરણ છે. અને ધ્રુવીય સ્પષ્ટ બે ધ્રુવો દેખાય મિત્રો, એ ધ્રુવીય અણુ છે. H2O ધ્રુવીય અણુ કહેવાય. એમોનિયા NH3 એ પણ મિત્રો ધ્રુવીય અણુના ઉદાહરણ છે. એ ખાસ યાદ રાખજો, આણ્વિક ઘન પદાર્થ બંધારણમાં શું હોય છે મિત્રો? અણુઓ રહેલા છે. બીજું છે મિત્રો આયોનિક ઘન પદાર્થ. તો બંધારણમાં આયનો હોય, ધન આયન, ઋણ આયન. અને હા મિત્રો, ધન આયન અને ઋણ આયન વચ્ચે અપાકર્ષી અને આકર્ષી બળ લાગતા હોય છે.
અને પ્રબળ હોવાથી આયોનિક ઘન પદાર્થો સખત હોય છે મિત્રો, એના ગલન બિંદુ ઊંચા હોય છે. ઉદાહરણ છે સોડિયમ ક્લોરાઇડ, આપણે મીઠું છે એનો ઘટક છે. મીઠાને તમે જુઓ, ઘણું બધું ગરમ કરવામાં આવે છતાં પીગળતું નથી, કારણ કે એના જે અણુ આયન આયન વચ્ચેના બંધ હોય ને ખૂબ પ્રબળ હોય છે, ગલન બિંદુ ઊંચા હોય છે મિત્રો. ત્રીજા પદાર્થો છે સહસંયોજક ઘન પદાર્થો મિત્રો. તો આ ઘન પદાર્થના બંધારણમાં પરમાણુ હોય. પહેલામાં શું મિત્રો? અણુ, બીજામાં આયનો, ધન અને ઋણ આયન, ત્રીજામાં સહસંયોજક ઘનમાં પરમાણુ હોય છે. આયનિક ઘન જો કોઈ પરમાણુને સમચતુષ્ફલકના કેન્દ્ર પર રહેલો વિચારીએ તો તેના ચાર નિકટતમ પાડોશી પરમાણુઓ સમચતુષ્ફલકના શિરોબિંદુ પર હોય છે. ડાયમંડ છે, સિલિકોન, જર્મેનિયમ, બરાબર, એમાં આવી રચના હોય છે. છેલ્લી કક્ષામાં મિત્રો 4 ઇલેક્ટ્રોન છે, જોઈ લો બધામાં ચોથા સમૂહના તત્વ છે અને સહસંયોજક અર્ધવાહક તરીકે હોય છે. પોતાનામાંથી અડધા ઇલેક્ટ્રોન પસાર થવા દે, અડધા ન થવા દે, અર્ધવાહક તરીકે વર્તે છે. અને સ્ફટિકમય ઘન પદાર્થમાં ચોથો પ્રકાર છે મિત્રો ધાત્વિક ઘન પદાર્થ. આમાં શું હોય છે ખબર છે? ધન આયન ઇલેક્ટ્રોન હોય છે એના બંધારણમાં. એમાં શું હોય છે, જ્યારે ધાતુની રચના થઈ ને ત્યારે છેલ્લી કક્ષાના ઇલેક્ટ્રોન વેલેન્સ ઇલેક્ટ્રોન કહેવાય, એ પરમાણુમાંથી છૂટા પડે અને પરમાણુ આયનમાં ફેરવાય. ધારો કે એલ્યુમિનિયમ છે 283 અને પરમાણુ ક્રમાંક 13 છે. હવે છેલ્લી કક્ષાના 3 ઇલેક્ટ્રોન નીકળી જાય, Al+3 બની જાય અને એલ્યુમિનિયમનો આયન બની જાય. ખ્યાલ આવ્યો? એટલે આવી રીતે આ આયન એ ચોક્કસ સ્થાને ગોઠવાઈ જાય ધન આયનો, અને જે ખાલી જગ્યા હોય ને મિત્રો એમાં ઇલેક્ટ્રોન જે છૂટા પડ્યા હોય એ મુક્ત રીતે ગતિ કરે છે, અસ્તવ્યસ્ત રીતે. એટલે આ છે ને વિદ્યુતના સુવાહક થાય છે. પેલા અર્ધવાહક હતા, આ કેવા થાય છે? સુવાહક થાય છે. બીજો આપણે ઘન પદાર્થનો પ્રકાર શું જોઈએ તો મુખ્ય સ્ફટિકમય, અસ્ફટિકમય અને અર્ધ સ્ફટિકમય. તો સ્ફટિકમયમાં ચાર પ્રકાર જોયા મિત્રો, અને બીજું છે ઘન પદાર્થનો પ્રકાર છે અસ્ફટિકમય ઘન પદાર્થો. અમુક ઘન પદાર્થોના બંધારણીય કણોની ગોઠવણી વ્યવસ્થિત હોતી નથી, એટલે કે હરોળામાં મિત્રો નથી હોતી, સ્ફટિકમયની જેમ એક હારબંધ હોતી નથી, બરાબર. આવા ઘન પદાર્થોને અસ્ફટિકમય ઘન પદાર્થો કહેવાય છે. લાકડું છે, પ્લાસ્ટિક છે, એનું ઉદાહરણ છે મિત્રો.
ઘણીવાર એવું થાય કે પદાર્થોને પીગાળીએ, હોય ભલે સ્ફટિકમય, પણ પીગાળીએ અને ઝડપથી ઠંડુ પાડી દઈએ. બાકી સામાન્ય રીતે શું હોય ખબર? ધીમે ધીમે વાતાવરણમાં ઉર્જા મુક્ત કરે. આપણે પૂરતો સમય જ ના આપીએ, ફટાફટ કૃત્રિમ રીતે ઠંડુ પાડી દઈએ. ધારો કે લોખંડને ખૂબ લાલચોળ તપાવો અને ઝડપથી ઠંડુ પાણી રેડી દો, તો શું થાય? એક સામાન્ય તમને ઉદાહરણ લઉં કે તમારા વર્ગખંડની અંદર 40 વિદ્યાર્થી બેસી શકે એમ છે, ઓકે, અને 20 બેન્ચીસ છે, એક બેન્ચીસ ઉપર 2 બાળકો. હવે રિસેસ પૂરી થઈ ગઈ, ઉપર 5 મિનિટ હોય, વર્ગ શિક્ષક ના આવ્યા તો બધા લોબીમાં એમ તેમ હોય ને અચાનક વર્ગ શિક્ષક આવે તો તમે ઝડપથી અંદર બેસી જાઓ. મારવાની બીકે શું થાય કે નજીક નજીક દરવાજાને નજીક નજીક વધારે પડતા બેસી જાય, પાછળ ખાલી હોય છે. ખ્યાલ આવ્યો? એટલે બેસી શકે એમ હતા વ્યવસ્થિત, જો વન બાય વન બેઠા હોત તો હારમાં બેસી શકે એમ હતા, પણ નહીં, સમયના અભાવે તમે ફટાફટ એક જગ્યાએ જ બેસી ગયા નજીક નજીક. એટલે પદાર્થ ગોઠવાઈ શકે એમ છે, પણ સમયના અભાવે એના અણુ અસ્તવ્યસ્ત ગોઠવાય છે મિત્રો. એવા પદાર્થોને ટાઈમ જ નથી મળતો, એના ગ્લાસી પદાર્થ અથવા એમોર્ફસ પદાર્થ કહેવામાં આવે છે, અસ્ફટિકમય. હા, ઘણા તો કુદરતી રીતે એનું બંધારણ જ એવું હોય, બરાબર છે, પણ ઘણા ગોઠવાઈ શકે છતાં અસ્તવ્યસ્ત થઈ ગયા. તો આવા અસ્ફટિકમય પદાર્થને ભાઈઓ બહેનો ગ્લાસી પદાર્થ અથવા એમોર્ફસ પદાર્થ કહેવાય. જો આને મિત્રો તમે ગરમ કરો, વળી ફરીવાર પીગાળો અને યોગ્ય ટાઈમ આપો ને, તો આ સ્ફટિકમય ચોક્કસ બની શકે એમ છે, જે ગ્લાસી પદાર્થ. અને કુદરતી રીતે જે અસ્તવ્યસ્ત હોય એ તો ક્યારેય બનતા નથી. ગ્લાસી પદાર્થોને મિત્રો જો પૂરતી તક આપવામાં આવ્યા હોય તો તે સ્ફટિકમય પદાર્થ તરીકે પોતાની હાજરી જરૂર નોંધાવી શક્યા હોત. દ્રવ્યની અવસ્થા નક્કી કરવામાં આંતર અણુ કે પરમાણુ બળો જ અગત્યનો આંતરઅણુ આવશે કે આંતર પરમાણુ બળો જ અગત્યનો ભાગ ભજવે છે મિત્રો. અને ત્રીજો મિત્રો ઘન પદાર્થનો પ્રકાર છે અર્ધ સ્ફટિકમય ઘન પદાર્થ, CH2N. આવા N અણુની લાંબી સાંકળ, આવી લાંબી ચેન જેવા અણુની રચના છે. આ અણુને મેક્રો અણુ કહેવામાં આવે છે. આ પ્રકારના ઘન પદાર્થને તેની પીગાળેલ અવસ્થામાં તે ઘનીકરણ તાપમાનના સ્વરૂપમાંથી ઠંડા પાડવામાં આવે, એટલે જે તાપમાને પદાર્થ ઠંડો પડતો પડતો પ્રવાહીમાંથી ઘન થઈ જાય તો એ તાપમાનને મિત્રો શું કહેવાય? ઘનીકરણ તાપમાન કહેવાય છે. ઠંડા પાડવામાં આવે ત્યારે તેના અણુઓ એવી રીતે ગોઠવાય છે કે ઘનીકરણ પામેલા અમુક ભાગ કેવો હોય છે, લાંબી ચેન વ્યવસ્થિત હોય અને અમુક ભાગમાં વ્યવસ્થિત ગોઠવણી હોતી નથી, બે ભેગું. તો આને મિત્રો અર્ધ સ્ફટિકમય પદાર્થો કહેવાય. પોલિમર એનું ઉદાહરણ છે.
ત્યાર પછી મિત્રો આના ગુણધર્મો જોઈએ છે. સ્થિતિસ્થાપકતાનો દરેક ઘન પદાર્થમાં ગુણધર્મ રહેલો છે. સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ કોને કહેવાય? તો કે જે ગુણધર્મને કારણે પદાર્થ તેના પર લાગતા વિરૂપક બળનો પ્રતિકાર કરે. વિરૂપક બળ એટલે એનો આકાર બદલાવા માટે જે બળ લગાડ્યું હોય ને, પદાર્થને આપણે ખેંચવો છે, તાર હોય તો એને લાંબો કરવો છે, સળિયાને લાંબો કરવો છે, બરાબર છે? તો એનો આકાર બદલાવા માટે જે બળ લગાડ્યું એને વિરૂપક બળ કહેવાય, બરાબર? તો કે ઝડપથી સહેજ એમ રબરની જેમ ખેંચો તો પદાર્થ બદલાઈ નથી જતો, ઘન પદાર્થ એનો વિરોધ કરે છે. ઓકે, તો આ વિરોધના ગુણધર્મોને પ્રતિકાર કરે છે અને પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે તેને સ્થિતિસ્થાપકતા કહેવાય. સહેજ એવો તમે સળિયાને ખેંચો એટલે અંદરનું સહેજ દૂર દૂર જાય, પાછું મૂકી દો તો હતા ત્યાંના ત્યાં. તો આ ગુણધર્મને સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ કહેવાય. હા, વિરૂપક બળ દૂર કરતા જો પદાર્થ પોતાની મૂળભૂત સ્થિતિ સંપૂર્ણપણે પ્રાપ્ત કરી શકે તો સંપૂર્ણ સ્થિતિસ્થાપક પદાર્થ. હું તમને એક બોક્સનું ઉદાહરણ લઉં છું. ધારો કે બોક્સ છે, બરાબર? અને આપણે આ બે બાજુ બળ લગાડી અને આવો આકાર બનાવી નાખ્યો. જો આ બળ છોડી દો અને પદાર્થ હતો એવો ને એવો થઈ જાય તો એને સંપૂર્ણ સ્થિતિસ્થાપક પદાર્થ કહેવાય. અને બાહ્ય વિરૂપક બળ હટાવી લેતા છતાં આ સ્થિતિમાં જ રહે તો સંપૂર્ણ અસ્થિતિસ્થાપક પદાર્થ. અને ભાઈઓ બહેનો, ત્રીજો પદાર્થ છે અંશતઃ સ્થિતિસ્થાપક પદાર્થ. ન તો આ સ્થિતિ હોય પ્રારંભિક, ન તો અંતિમ હોય, વચગાળાની સ્થિતિ પ્રાપ્ત કરે. વચગાળાની સ્થિતિ આવીને આવીને વચગાળાની મૂળભૂત સ્થિતિ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે પણ 100% મૂળભૂત સ્થિતિ પ્રાપ્ત કરી શકે નહીં. આવા પદાર્થોને ભાઈઓ બહેનો અંશતઃ સ્થિતિસ્થાપક પદાર્થ કહેવામાં આવે છે. તો thank you મિત્રો. આ ઘન પદાર્થના જુદા જુદા પ્રકારો હતા. આમાંથી એમસીક્યુ ઓછા જ છે, બરાબર છે? પણ આપણે સ્પેશિયલ કેટલા પ્રકારના ઘન પદાર્થ, તો પહેલું મિત્રો કયા આવશે? સ્ફટિકમય, અસ્ફટિકમય અને અર્ધસ્ફટિકમય. વળી પાછા સ્ફટિકમયમાં આપણે ચાર પ્રકાર જોયા મિત્રો: આયોનિક ઘન પદાર્થ, આણ્વિક ઘન પદાર્થ, આયોનિક ઘન પદાર્થ, સહસંયોજક ઘન પદાર્થ, તાત્વિક ઘન પદાર્થ. ઓકે, તો ઘન પદાર્થના જુદા જુદા પ્રકાર અને એ સ્થિતિસ્થાપકતાના આધારે પણ એના પ્રકાર જોયા. ત્રણ પ્રકાર: સંપૂર્ણ સ્થિતિસ્થાપક, સંપૂર્ણ અસ્થિતિસ્થાપક અને અંશતઃ સ્થિતિસ્થાપક પદાર્થ. આગળ મિત્રો આપણે ખૂબ અગત્યના ઘન પદાર્થના બીજા ગુણધર્મો છે, એનો અભ્યાસ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કરીશું મિત્રો. Thank you.